શું કરો છો તમે? ચલો, ખેતરમાં ક્યા કરતા રહા હે? અભી બંધ કરો, નહીં તો નહીં ચલેગા.
અરે, અમે તો રમવા માટે આવ્યા છીએ, રમવા દો ને કાકા, આવું કેમ કરો છો?
અરે, તારા બાપનું ખેતર છે તે રમવા આવી ગયા છો? ચલો, નહીં જાઓ ફટાફટ, નહીં તો હમણાં ગોળ ભાગી જશે.
ના કાકા, આવું ના કરાય તમારાથી. તમે મોટા છો એટલે અમે તમને કાંઈ કહેવા માંગતા નથી. તમે હવે શાંતિથી રહો, અમે જઈએ છીએ.
સારું, તારે જતા રહો ને કે તમને ઘરે આવીને કહી દઈશ હું.
અરે કાકા, આવું ના હોય, તમારે આવું કરાવી ના કહેવાય. અમે કોઈ તમારો બગાડ કર્યો નથી તો તમે કેમ ખેતરમાં આવું બધું બોલવા માટે બોલી?
આ નાનચું છે ને, નાના માટે બહુ બોલી રહ્યું છે હો. આને ઘરે કહેવું જ પડશે.
અરે ના દાદા, એવું છે અમે તમને કહીએ છીએ, પણ તમે બહુ કાયા થઈ ગયો છો. અમે તો રમવા જ આવ્યા છીએ, તો રમવા દો કે આવું બધું ચમ કરો છો?
અરે, તું કોનો બાબલો છે તે આટલું બધું તમ બોલવા માંડ્યો છે એમ કેજે. હા, કયા ગામથી આવ્યો, ક્યાં શું લેવા આવ્યો તું અત્યારે?
અરે દાદા, હું ઊંઝાનો જ છું. તમે આવું બધું કેમ બોલી રહ્યા છો? તમને ખબર જ નથી?